ભારતે ફરી પાકિસ્તાનના હુમલાઓને નિષ્ફળ બનાવી તેના જ ઘરમાં ઘૂસીને ભારતીય વાયુસેનાએ જડબાતોડ જવાબ આપ્યો હતો. ગુરુવારે રાત્રે પાકિસ્તાને જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, પંજાબ અને ગુજરાતના સરહદી વિસ્તારો પર મિસાઇલ અને ડ્રોનથી હુમલો કરવાનો પ્રયાસ કર્યો, જે બાદ ભારતીય સંરક્ષણ પ્રણાલીએ તેને નિષ્ફળ બનાવી ભારતીય વાયુસેનાએ વળતો જવાબ આપ્યો હતો. પાકિસ્તાને ગુરુવારે મોડી રાત્રે ભારતના સરહદી વિસ્તારોના રાજ્યોમાં ડ્રોન વડે હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ભારતની એન્ટી ડ્રોન સિસ્ટમ S-400એ તે હુમલાને નિષ્ફળ બનાવ્યા હતા. પાકિસ્તાને જમ્મુ એરપોર્ટ અને પઠાણકોટ એરફોર્સ સ્ટેશનને પણ નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે નિષ્ફળ ગયો હતો. પાકિસ્તાનના હુમલાને નિષ્ફળ બનાવ્યા બાદ ભારતીય વાયુસેનાએ વળતો જવાબ આપ્યો હતો, જેમાં લાહોર, સિયાલકોટ સહિતના શહેરો પર વાયુસેના કાળ બનીને તૂટી પડી હતી, જેના પગલે સમગ્ર પાકિસ્તાનમાં અંધારપટ અને અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. આજે શુક્રવારે સંરક્ષણ મંત્રાલયમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાવા જઈ રહી છે. આમાં સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહ ત્રણેય સેનાના વડાઓને મળશે. આ બેઠકમાં Chief of Defence Staff General Anil Chauhan પણ હાજર રહેશે. આ બેઠક તાજેતરની સુરક્ષા પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બોલાવવામાં આવી છે. પાકિસ્તાનનો હુમલો નિષ્ફળ બનાવ્યા બાદ ભારતની ત્રણેય સેના ક્રમશઃ કાળ બનીને પાકિસ્તાન પર તૂટી પડી હતી. સૌપ્રથમ ભારતીય વાયુસેનાએ વળતો પ્રહાર કર્યો, ત્યારબાદ એલઓસી નજીકના વિસ્તારમાં પાકિસ્તાની થલ સેનાએ પણ ભીષણ ગોળીબાર અને તોપમારો કર્યો હતો, જેના પગલે ભારતીય થલ સેનાએ પણ તેનો જડબાતોડ જવાબ આપ્યો. ત્યારબાદ ભારતીય નેવી પણ યુદ્ધમાં જંપ લાવી અને આઈએનએસ વિક્રાંતના માધ્યમથી કરાચી અને ઓરમાર બંદર ધ્વસ્ત કર્યું હતું.